ગરબાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ગરબાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર નવા ફળિયા ખાતે આરોગ્ય વિભાગ ગરબાડા અને રેડ ક્રોસ ભવન સોસાયટીના ઉપક્રમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જે કેમ્પમાં પંચોતેર જેટલા લોકોએ પંચોતેર યુનિટ બ્લડ ડોનેટ કર્યું હતું. જેમાં ગરબાડા આરોગ્ય વિભાગના સ્ટાફ, ગરબાડા પોલીસ મથકનો સ્ટાફ તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર આર કે મહેતાએ રક્તદાન કેમ્પમાં ભાગ લીધો હતો અને સોળમી વાર રક્તદાન કર્યું હતું. ત્યારે રોટરી સેવા સંસ્થાન દ્વારા તેમનું સન્માન કરાયું હતું અને લોકોને રક્તદાન કરવા પ્રેરણા આપી હતી.
આ ગરબાડા તાલુકાની અંદર આરોગ્ય વિભાગ દ્વારા છઠ્ઠો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર બ્લડ ડોનેટ કરવા માટે લાભાર્થીઓને અને ગામ લોકોને મોટિવેશન કરી અને એમને પ્રોત્સાહન રૂપે અને અહીંયા બોલાવીને બ્લડ ડોનેટ કરવામાં આવશે તથા સાથે સાથે આરોગ્યનો તમામ સ્ટાફ પણ બ્લડ ડોનેટ કરે છે. બ્લડ ડોનેટ કરવાનું મુખ્ય ધ્યેય એ જ છે કે જ્યાં ગામડાની અંદર, આદિવાસી વિસ્તારની અંદર માતા મરણ અને બાળ મરણ થઈ રહ્યું છે, કુપોષણ છે, બરોબર, સિકલ સેલનો જે દર્દીઓ છે એમને બ્લડની વધારે જરૂરિયાત રહેતી હોય છે, પણ જનજાગૃતિના અભાવે અહીંયા બ્લડની ઉણપ વધારે જોવા મળે છે, જેના લીધે આ લોકોની અંદર જાગૃતિ આવે અને બ્લડના લીધે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ ન થાય તેના માટે થઈને આ એક પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.